કેવડો મોટો છે, પાણીમાં રહી તમે જુઓ. પહાડી પોપટ તમને બતાવું. તો આપણે ગિરનાર પૂગી ગયા છીએ. તો સામે તમને દેખાય છે ગિરનાર ને ગિરનાર નો ડુંગરો ને એવું બધું છે. આ ટાઈપનો બગીચો અને રોડ છે ને, રોડની સાથે બધું છે. અને તમે જો મસ્તીનો નજારો કેવો, એક નંબર નજારો આવે છે. તો આપણે ગિરનાર પૂગ્યા છે, હજી જાય છે ને આગળ હું આવશે એ તમને બતાવતો નજારો આવે. તમને એક નંબર નજારો આવે ને વાતાવરણ બહુ મસ્તીનું છે અત્યારે. ને આ ડુંગરાનો નજારો તો કંઈક એક નંબરનો આવે છે. તો આપણે પૂગી ગયા છીએ Junagadh પ્રાણી સંગ્રહમાં. તો આ ટાઈપનું પ્રાણી સંગ્રહ ને એવું બધું છે. તો હાલો તો હાવજ દીપડા આપણે જોવા જઈએ ને ઠેઠ લગન વિડીયોમાં બન્યા રહીજો. આપણે ગયા છીએ પ્રાણી સંગ્રહમાં, ગેટમાં જવાય ના ને આ ગેટ એટલે અંદર જવાય એમ છે. તો હમણાં જઈએ ને ઓલા ભાઈ ગયા છે અમારે હારેથી ટિકિટ લેવા ગયા, ચાલ કે તો બહાર આપણે ઊભું રહેવું પડે.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ Junagadh ના સક્કરબાગ ઝૂ પ્રાણી પ્રાણી સંગ્રહાલયમાં. તો જો આ તમે સામે જોઈ રહ્યા છો તે સક્કરબાગ પ્રાણીનો ગેટ છે. આ તમે જે સામે જોઈ રહ્યા છો તે પ્રાણી સંગ્રહાલયનો ગેટ છે. અને આ બધા આપણા મિત્રો આખું સર્કલ છે, બાર વ્યક્તિઓ અમે આવ્યા છીએ. બે ઇકો લઈને ગાડી આપણી ત્યાં પાર્કિંગ કરી દીધી છે અને ત્યાંથી જો આ બે વ્યક્તિઓ સામે ટિકિટ લેવા ગયા છે. અને હવે પછી આવો આપણે બધા જઈએ અને સાથે જોઈએ પ્રાણી.
ફાઇનલી તો આપણે એન્ટર થઈ ગયા છીએ ને આ આ તરફ જવાનું છે આ પર. તો અમે પ્રાણી સંગ્રહમાં આવી ગયા ને તમને બતાવું. તો જુઓ ને આ ટાઈપના પેલા જનાવર છે એ પેલા આપણે જોવા આવી ગયા છીએ, થઈ ગયા છે ને આવો ટાઈપનો નજારો આવે છે એક નંબર. વ્હાઈટ કલરના તમને મોર બતાવું. વ્હાઈટ કલરના મોર છે ને જો બતક ને એવું કેવું મસ્તીનું છે. ને જો અહીંયા ઝાડવામાં કેટલા બધા પક્ષીઓ બેઠા છે, બેઠા છે એ બતાવો. તો કે એવા અલગ અલગ ટાઈપના પક્ષીઓ છે. તો આપણે આવી ગયા છે અહીંયા હંસ જોવા, તો તમને બતાવું. તો જો આ હંસ છે, હંસ બાજ જોવા. તો આ ટાઈપનો બાજનો એનો ફોટો છે. સામે સામે જો તમને દેખાય છે ને આ બાજ બેઠું છે. આ પક્ષીને ઓળખતા હોય તો કમેન્ટમાં જણાવજો અમને. તો આ ટાઈપ અહીંયા કેટલા બધા પક્ષી છે તમને જુઓ તો એટલા બધા છે. ને આપણે આવી ગયા છે હાવજ દીપડા ને એવું બધું જોવા આવેલા છે. ને મેન તો સંગલીપરામાં આપણે ઈ જ જોતા હોય તો તમને બતાવું. જો તો અહીંયા હાવજ સૂતો છે, ઓલા પણ તમને દેખાય કે જો હાવજ સૂતો છે. તમે જોઈ શકો છો અહીંયા છે સિંહ ને સિંહણ, એટલા માણસો છે ને એટલું પબ્લિક છે અહીંયા તમે જુઓ તો અલગ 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 કેટલું બધું પબ્લિક છે. ને
કાન કરીએ માથે.
ફાઇનલી ભાઈ બહેનો તો તમને સિંહણ બતાવું. તો તમે સામે બેઠી છે સિંહણ. તો પાછો દીપડો જોવા તો તમને બતાવું ને આ ટાઈપનો કાંઈક દીપડો અત્યારે બેઠો છે. બધું પબ્લિક સક્કરબાગમાં આવે છે. જોવા તો છે મગરનું છે કે એમ છે, મગરનું છે, તો આપણે ના જોવા જઈએ. ફાઇનલી આપણે મગર જોવા આવી ગયા છે ને, તો હાલો તમને મગરનો બતાવું. તો જો આ બેઠી છે આ મગર. તો આ અમે પોપટ જોવા આવ્યા છીએ, લાલ કલરના પોપટ છે. હાલો તમને લાલ કલરના પોપટ બતાવું. જુઓ તો લાલ કલરનો પોપટ છે. તો ફાઇનલી પાછા આપણે ખિસકોલી જોવા આવી ગયા છે, તો તમને ખિસકોલી બતાવું. કલર કલરની ખિસકોલી છે. તો આ જો ખિસકોલી બેઠી છે. તો આપણે સીઝન જોવા આવી ગયા છે, તો તમને બતાવું. તો આ ટાઈપનું સીઝન છે. તો આપણે પોપટ જોવા પણ આવી ગયા છે, તો પોપટ તમને બતાવું. તો આ ટાઈપના પોપટ ને એવું બધું છે.
કેતો ને કાકા કવાય, કાકા ટોવા.
કાકા ટુવા. તો તમને બતાવું
આ તાર કાકા ફુવાના પોપટ.
બતાવું તો કલર કલર ના કેવા પોપટ ને શીકલા ને બહુ મસ્તીનું છે અહીંયા ને લાટ બધું વસ્તુ છે અહીંયા. તમે ફરવા આવો તમારે બપોર થઈ શકે એમ છે. જવો તો નજારો પણ બહુ મસ્તીનો આવે ને શીકલા પણ બહુ મસ્તીના છે. જવો તો અલગ અલગ પ્રકારના ટાઈપમાં બધા જોવા આવે છે ને. આ સ્પેશિયલ તમે આવો એટલે બપોર તો તમારે થઈ જાય, તો તમે શાંતિથી બધે ફરી શકો. તો હજી તો લાટ બધું બાકી છે, તો હજી આપણે શરૂઆત છે ને, ઠેઠ લગન વિડીયોમાં બન્યા રહીજો. તો આ ટાઈપ જોવો તો કુકડા બેઠા છે ને, આ તો આપણે ગામમાં બધે હોય જ તે. તો હાલો આપણે હવે બીજે જોવા જઈએ છીએ, શું હોય એ જોઈશું આપણે. ને અહીંયા પણ શીકલા છે અલગ અલગ ભાતના. આ બધું ગ્રાઉન્ડ છે એ શીકલાનું છે ને, આવા અલગ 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 શીકલા હોય. ને ઠેઠ ઓલા પણ અલગ નીકળ્યા શીકલા ને એવું બધું છે. હવે શીકલા ને ઓલા પણ પોપટ બેઠા છે. જુઓ પહાડી પોપટ તમને બતાવું. તો આ જો પહાડી પોપટ છે ને આ ટાઈપનો અત્યારે બેઠો છે. તો પોપટા ધીમે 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 ઉતરે છે.
હમ
એ પોપટ પણ આવી ગયો છે. તો આપણે મોર જોવા આવી ગયા, તો હાલો તમને હું મોર પણ બતાવું. તો અહીંયા મોર ને એવા બધા છે, કેવો મસ્તીનો મોર છે ને ઘણા બધા છે. તમે જુઓ તો લાડ બધા આયલા જાય છે. હજી કેટલા પક્ષી પ્રાણી આવશે એ તમને બતાવતા રહીશું. મોરનું ઘર બતાવું તમને, કેટલા બધા મોર છે. હાલો તમને મોર બતાવું પાછા. તો લાડ બધા છે. જુઓ તો આયા પણ કેટલા બધા છે ને આયા પણ કેટલા બધા છે, તમે જુઓ. તો તો મસ્તીના મોર છે, તમે જુઓ. આ મોરની ઘર છે ને લાડ બધા મોર છે, એટલા બધા કઈ હોય જ નહીં. તો ફાઇનલી આ શેઢારી છે, તો તમને બતાવું. જુઓ તો અહીંયા શેઢારી બેઠી છે. તો ફાઇનલી આપણે જરાક જોવા આવી ગયા છીએ ને અહીંયા જુઓ જરાક બે બાગતા છે, આગળ આગળ બે આવશે, જોઈજો.
ઓલા ને બાદ હોય છે.
આ છે જરાક ને કેવો મોટો ને લાગે એમ પાછો જરાક. તમે જોવો રૂસડા ને એવું બધું.
એ બાત છે.
બોલ્યા ને કઈ રેવાતું નથી.
સારી છે એટલે હો ને કે તો બધી પડે સારી છે. તો એ બહુ મોજ પણ આવી છે ને હજી તો લાટ બધું બાકી છે. હજી તો થોડુંક જ ફર્યા છે ને હજી તો લાટ બધા પક્ષી પ્રાણી આવશે. તો ઠેઠ લગન બન્યા રહીજો ને કેટલા બધા તો જોવા પણ આવ્યા ને નજારો પણ બહુ મસ્તીનો છે. આપણે અજગર જોવા આવી ગયા છીએ, તો ચાલો તમને અજગર બતાવું. તો ઠૂઠાની હેઠે જોવા બેઠું છે અજગર બેઠું છે ને એક ઓલા પણ ઠૂઠા હેઠે બેઠું છે ને મોટું નહીં, આ તો છે મીડિયમ સાઈઝમાં છે. તો હાલો તમને હું વાંદરું બતાવું, હાવ નાનું અમથું છે ને નામ આવડતું હોય તો કોમેન્ટ કરી નાખજો. તો ઓલા પણ જુઓ આમાં ત્રણ બેઠા છે ને એક અહીંયા લાકડે બેઠું છે અહીંયા. શું છે? તો ફાઇનલી આપણે એરું જોવા આવી આવ્યા છીએ ને આ ટાઈપનો છે. તો જુઓ ગો હે મેં આ કાકીડો ને આ કાકીડો. આપણે આવી ગયા છીએ કાકીડા જોવા. તમને બતાવું કેવડો મોટો કાકીડો છે એમ. તો જો કાકીડો જોવો તો કેવડો મોટો છે ને બે કાકીડા છે. આ એ લાડ બધા છે કા લાડ છે. જોવો તો તમને દેખાય એમ સો સાત કાકીડા છે. તો આપણે લોકડી જોવા આવી ગયા. તો હાલો તમને લોકડી બતાવું. તો ઓલા પણ બે બેઠ્યું છે,
નહીં દેખાય તમને?
દેખાય જ ને. તો તો સાળિયા ઠેકડા મારે છે ને ઓલા પણ ઘરમાં વી ગયા છે. હજારો કાંક આ ટાઈપનો આવે છે ને મસ્તીનો નજારો છે ને કેટલું બધા ફરવા બહુ આવેલા છે ને જગ્યા પણ મસ્ત છે બગીચામાં ને સક્કરબાગમાંથી. ઓલા પણ જો રોજડા ને એવું છે. તો પેલા આપણે આમ જોવાનું છે ના જોતા જો આવી ગયા. પક્ષીનું નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો આમાં. ને આ ટાઈપના ઘણા બધા છે ને આ ટાઈપનો બગીચાનો નજારો છે ને બગીચો પણ એક નંબર છે. જો તો તો આપણે શાહ મૃગ જોવા આવી ગયા છે. તો હાલો તમને શાહ મૃગ દેખાડું ને તમે પણ કોમેન્ટ કરી નાખજો. તો આ ટાઈપના છે ને કે કેટલા બધા છે તમે જુઓ. તો ફાઇનલી આપણે કોન ને ગુલ્ફી ને એવું ખાવા આવી ગયા છીએ. તો તો એક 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 બે અમુક ગુલ્ફી ખાય, અમુક કોન ખાય, એવું બધું ખાય છે. ને અમારા વિનોદભાઈ બે શબ્દ તમને કહે.
હાલો કોણ ખાવા મજા આવે છો બાકી અહીંયા ફરવાની તો એક નંબર. આવો ક્યારેક.
તો વીઆઈપી માણસોને તમને હાલીને ફરવું ન હોય તો એક સ્પેશિયલ ગાડી આવે તો એ તમને બતાવું. તો આ ટાઈપની ગાડી ને એવું છે. તો વીઆઈપી માણસો માટે સ્પેશિયલ છે, જેને ફરવું હોય તો એ ગાડી ભાડે મળે છે. ને આ ટાઈપના કંઈક ઓલા પણ ધોળા ધોળા જનાવરા છે, હરણિયા ને એવું બધું છે.
હરણ્યા ગયો
તો આપણે કાંગારું જોવા આવી ગયા. તો હાલો તમને કાંગારું બતાવું.
ઓસ્ટ્રેલિયન કાંગારું, ઓસ્ટ્રેલિયન કાંગારું
તો ઓસ્ટ્રેલિયાનું કાંગારું છે, તમે જુઓ. ને આ ટાઈપના કેટલા એક બે જ છે કા એક બે જ છે ને ઓલા પણ છે. આપણે હિપ્પો જોવા આવી ગયા છીએ ને હાલો તમને હિપ્પો બતાવો. કેવડો મોટો હિપ્પો છે તમને જો. ઓહો એક નંબર છે ને કેવડો મોટો છે, પાણીમાં રહી તમે જુઓ. હિપ્પો પટેલ નામ કહેવાય આને. ને તમને પણ નામ ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. ને આ ટાઈપમાં એ રહી છે, જુઓ તો આ ટાઈપમાં એ રહી છે.
પાણીમાં રહ્યા, પાણીમાં.
આપણે ગેંડા જોવા આવી ગયા છીએ. હાલો તમને ગેંડો બતાવું.
હિપ્પોપોટેમસ એ બોલ હિપ્પોપોટેમસ કહેવાય.
તો આ ટાઈપના છે.
પાણી में વિનોદ બહાર લગ દિખાएगी ના બધું પાણી.
તો જંગલી ભેંસો તમને બતાવું. તો આ ટાઈપની જંગલી ભેંસો છે જુઓ.
જીપ્સી છે ને ઓલી સાઈડ તમારે જવું હોય તો આ ટાઈપની જીપ્સીમાં તમને લઈ જાય છે. ને અમે પણ જવાની ટ્રાય કરી છે ને ટાઈમ હશે ને હમણાં નક્કી થાય તો જવાનું છે. તો વિડીયોમાં તમને જાવું તો બનાવવા રહેવું, નકર આવતી આવતીકાલે પાછું આપણે જવાનું છે, ફાઇનલ છે. આપણે કેટલે બધે ફરીને આવ્યા છે ને જે આમ જવું આમ જવું જાય છે, તો આ આમ આપણે જઈએ છીએ ને કેટલા બાકી છે એ તમને બતાવીશું. આમથી તો આપણે આવ્યા છે ને આમ જઈએ છીએ. હમણાં આપણે સોડાનું કોણ ને એવું ખાધું હતું ના પાછા ફરતા ફરતા પૂગી ગયા છે. તો આમ બંધ છે એમ કે છે, તો આપણે જઈને આને કહો આમ કંઈક બેહવાની ને એવી બધી જગ્યા છે, બહુ મસ્તીનો છે.
એ બધું હવે આમ જવાનું આપણે હાજર.
હમ હમ હવે આમ જવાનું છે. તો તમને ડાયનાસોર બતાવું તો મોટો જબર છે તો પણ ડાયનાસોર એ ખોટો છે ને આમનો ખાલી પાણાનો સિમેન્ટનો બનાવેલો છે. તો આગળ તમને બતાવીશું. ને આ તો હમણાં આપણે જોયા છે જ તે ના પાછા આવી ગયા છે ફરી ફરીને. લે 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 લે. તો આપણે અહીંયા ફરતા ફરતા હાવ બહાર નીકળી ગયા છીએ ને છેલ્લો બગીચો છે, ખાલી સાહેબ તમારે ટેબલ એને એમ બેહવું હોય તો એવો. ને આ ટાઈપનો બગીચો છે ને આ ખુરશી ને આ ટેબલ ને આ ઓલો બંગલા જેવું બતાવી ના તમે બેસી શકો એમ છો. ને આ ટાઈપનો કાંઈક નજારો છે હજી ને એક નંબર છે. તો આપણે થાકી ગયા છીએ તો ઘડે ગાય પોરો ખાઈ લઈને પછી શેકલાના ને વાંદરાના ને એવા ગ્રુપ છે હજી ને એવા બગીચા છે, તો ના ફરવા જઈ તો એ ઘડીક આ ટેબલે આપણે બેસી જાય.
હા, થાકી જાય કેટલા થાકી જાય.
બેસી અમારા ભાઈ થાકી ગયા છે એમ કે છે. આપણે બગીચામાં ફરી ફરીને થાકી ગયા છીએ ને તો હજી આમ આપણે જવાનું છે ને નજારો કેવો આવે તમે જુઓ તો આ બગીચાનો ને સક્કરબાગનો બગીચો છે આ. ને મસ્ત જગ્યા પણ એક નંબર છે ને મસ્તીની છે ને હોપારીના ઝાડવા છે, જોવો તો નાની નાની હોપારી ને નજારો પણ એક નંબર આવે છે. આપણે પ્રાણી સંગ્રહમાં ફરીને આવ્યા છીએ ને આપણી ગાડીઓ છે જુઓ તો ના એક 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 બે હાલવા મળ્યા છે. ને તમને Video કેવો લાગ્યો અમને જણાવજો ને કોમેન્ટ કરજો ને અમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી એટલે બીજો Video તમારી પાસે પહેલાં ઉગે.